નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રાજકોટમાં આડત્રીસ આરોપીઓના મકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. રાજકોટમાં લુખ્ખા તત્વોના ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે તંત્રની ટીમ વહેલી સવારથી જ પહોંચી ગઈ હતી, જેમાં આજે છ પોઈન્ટ બાવન કરોડથી વધુની જગ્યા ખુલ્લી કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. મહિનાથી ગેરકાયદેસર મકાનો તોડી પાડવા માટે સર્વે કરાયો હતો અને આજે વહેલી સવારથી જ જેસીબી મશીન સાથે તંત્ર પહોંચી ગયું હતું. તો આરોપીના પરિવારના સભ્યોને ઘરની બહાર સામાન સાથે નીકાળવામાં આવ્યા હતા. મર્ડર, ચોરી, લૂંટ, ચીલ ઝડપના આરોપીઓના ઘર તોડી પડાયા છે. આજે વહેલી સવારથી જ તંત્રએ સપાટો બોલાવ્યો છે અને કોર્પોરેશન પોલીસ તેમજ પીજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા અમદાવાદ ખાતે સમર કેમ્પની મુલાકાત દરમિયાન ગુનેગારોને ખુલ્લી ચેતવણી આપી જણાવ્યું છે કે ભૂપેન્દ્રભાઈની સરકારમાં રાજ્યમાં કોઈ ગુનો કરશો તો, સરકારની જમીનો ઉપર કબજો કરશો તો નહીં ચલાવી લેવાય. રાજકોટમાં ત્રણ ગુનેગારોના ઘર, દુકાનો, અડ્ડાઓ જે હશે તે તમામ ધ્વસ્ત કરવામાં આવશે અને તેમના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે. જે ગુનો કરશે તેને નહીં છોડવામાં આવે.
आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के मार्गदर्शन में गुजरात पुलिस का ये स्पष्ट संकल्प है कि राज्य में अगर आप कोई भी गुनाह करोगे, बेगुनाहों को परेशान करोगे और राज्य की सरकारी जमीनों पे आप कब्जा भी करोगे, हम ये नहीं चलाएंगे। ये गुनहगारों के, खास तौर पे आज राजकोट की अगर मैं बात करूं तो अड़तीस गुनहगारों के अड़तीस जगह जहां उन्होंने दुकानें बनाई है या फिर घर बनाया है या फिर ये दो नंबर के काम करने का अड्डा बनाया है, वो सभी को ध्वस्त किया जाएगा और ये सभी लोगों पे सख्त से सख्त कार्रवाई होगी। राज्य में शांति से, मेहनत से और ईमानदारी से काम करने वाले सभी लोगों के लिए राज्य सरकार हमेशा उनके साथ खड़ी है, लेकिन जो गुनाह करेगा उनको नहीं छोड़ा जाएगा।